નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિરમગામ ચાર હજાર બસો પંચાવનથી ચાર હજાર છસો એક, રાજકોટ ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર આઠસો એકાવન, ખાંભા ચાર હજાર પાંચસો પિચોતેરથી ચાર હજાર પાંચસો પિચોતેર, સાવરકુંડલા ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો છેતાલીસ, પોરબંદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો પચાસ, વિસાવદર ત્રણ હજાર ત્રણસો બેતાલીસથી ચાર હજાર બસો છ્યાસી, ધ્રોલ ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો પાંચ, જેતપુર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો પિસ્તાલીસ, રાપર ત્રણ હજાર નવસો બાવીસથી ચાર હજાર સાતસો સાઠ, બાબરા ત્રણ હજાર આઠસો સિત્તેરથી ચાર હજાર નવસો નેવું, મોરબી ચાર હજારથી ચાર હજાર સાતસો, ભચાઉ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ત્રીસ, કાલાવડ બે હજાર નવસોથી ચાર હજાર આઠસો ચાલીસ, વાંકાનેર ચાર હજાર એકસોથી ચાર હજાર આઠસો પાંચ, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર પાંચસો સિત્તેર, પાટડી ચાર હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર સાતસો ઇઠોતેર, જામજોધપુર ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર સાતસો એકાવન, પાથાવડા ચાર હજાર એકસોથી ચાર હજાર સાતસો, હળવદ ચાર હજારથી ચાર હજાર આઠસો પિસ્તાલીસ, સિદ્ધપુર ચાર હજાર એકાવનથી ચાર હજાર ચારસો, દિયોદર ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો, ડીસા ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો બોતેર, ધાંગધ્રા ચાર હજાર એંસીથી ચાર હજાર આઠસો, અમરેલી બે હજાર બસો પિચોતેરથી ચાર હજાર સાતસો સાઠ, પાટણ ચાર હજારથી ચાર હજાર સાતસો છાસઠ, જામનગર બે હજાર આઠસોથી ચાર હજાર છસો પિસ્તાલીસ, તળાજા બે હજાર એકસોથી ચાર હજાર ત્રણસો પાંત્રીસ, અંજાર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો વીસ, ભાવનગર બે હજાર છસો પાંચથી ચાર હજાર નવસો અડતાલીસ, થરાદ ત્રણ હજાર એકસો પચાસથી પાંચ હજાર છાસઠ, જસદણ ચાર હજાર પચાસથી ચાર હજાર છસો પિચોતેર, બોટાદ ચાર હજારથી ચાર હજાર નવસો પચાસ, હારીજ ચાર હજાર પચાસથી ચાર હજાર સાતસો એક, થરા ચાર હજાર એકસો એકથી ચાર હજાર આઠસો, શિહોરી ત્રણ હજાર નવસો વીસથી ચાર હજાર આઠસો, ખંભાળિયા ચાર હજાર એકસોથી ચાર હજાર આઠસો પચીસ, કડી બે હજાર ચારસો એકાવનથી ચાર હજાર ત્રણસો એકતાલીસ, સમી ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો, ઊંઝા ચાર હજાર એકસો એકત્રીસથી પાંચ હજાર સાતસો અગિયાર, માંડલ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો પચાસ, ધાનેરા ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર એકાવન, રાધનપુર ત્રણ હજાર ત્રણસો દસથી ચાર હજાર આઠસો એંસી, લાખણી ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, ભાભર ચાર હજારથી ચાર હજાર આઠસો અગિયાર. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.